એલ.ડી.આર્ટસ કોલેજના અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ભારતીય નાણાકીય પ્રણાલીઓ પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની વર્કશોપનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર ઇલા ભોલાએ ભારતીય અર્થતંત્રના વિવિધ તબક્કાઓ અને સ્વતંત્ર ભારતમાં થયેલા ફેરફારો તથા પડકારો પર પ્રકાશ પાડ્યો હતો. ડોક્ટર ચંદ્રશેખર તિલકે છેલ્લા કેટલાક દાયકાઓમાં ભારતીય નાણાકીય પ્રણાલીઓમાં આવેલા વિવિધ ફેરફારોનું વિશ્લેષણ કર્યું. તેમનું ખાસ ધ્યાન સરકારની નીતિ અને લોકોની ધારણા પર હતું. તેમણે રાજકીય અર્થતંત્રને વાસ્તવિક અર્થવ્યવસ્થાથી પણ અલગ કર્યું.
मेरे डेलिबरेशन में as a session speaker, I tried to see the economics and sociology behind the reforms and what sort of opportunities, as far as the students are concerned, these reforms have given up. My personal opinion that as far as these economic reforms are concerned, which have been in our country for last 33 years and we implemented more vigorously in last 10 years. Now economic policy is coming out as a field emerging as a mere career opportunity. And as far as this generation is concerned, they are very tech savvy, and henceforth any reform, especially the economic and financial reform in our country, would be based on technology. But at the same time, economics being a social science, it has to consider the sociology.
Financial system paradigmatic changes અને સ્કોપ, એના ઉપરનો આ અમારો વર્કશોપ રહેલો છે, જેમાં ખંડેલવર સર જે સીએ છે, એમણે બહુ જ સરસ સ્ટુડન્ટ્સને સમજાવ્યું. ટેક્સેશન ઉપર વાત કરી, સેબી ઉપર વાત કરી, એમણે એરા ઉપર વાત કરી અને કઈ રીતની આખી આ સિસ્ટમ એ બદલાવી રહી છે એની ઉપર એમણે ખંડેલવાર સરે વાત કરી. અમારા મુખ્ય સ્પીકર જે છે તિલક સર, જેઓ બોમ્બેથી આવેલા છે, ચંદ્રશેખર તિલક સર, તેમણે સ્ટુડન્ટ્સને બહુ જ સરસ રીતે આખી ઇકોનોમિક સિસ્ટમ અને એ સિસ્ટમમાં આવેલા પરિવર્તનો વિશે સરે બહુ જ સરસ રીતે સ્ટુડન્ટ્સ જોડે વાત કરી અને એમાં પણ એમણે ખાસ કીધું કે ઇકોનોમિક્સના જે સ્ટુડન્ટ્સ છે એ સ્ટુડન્ટ્સ કઈ રીતે આ સિસ્ટમમાં પાર્ટ લઈ શકે છે અને એનાલિટિક એનાલિસિસ કરી શકે છે, તેની બહુ જ સરસ રીતે સરે વાત કરી.
આપ જાણો છો કે એલ.ડી.આર્ટસ કોલેજ દ્વારા પ્રતિવર્ષ એકેડેમિક એક્ટિવિટીઝની સાથોસાથ એનામાં પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય એ માટે જુદી જુદી એક્ટિવિટીઝ થતી હોય છે. એના જ ભાગરૂપે એક રિસર્ચ અંગેનો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ શકો છો કે ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ્સ, એમાં કયા કયા ચેન્જીસ વર્તમાન સમયમાં આવ્યા છે, ચેલેન્જીસ કઈ છે અને સ્કોપ્સ કયા છે, એના ઉપર બંને વક્તાઓએ ખૂબ સરસ રીતે અમારા ઇકોનોમિક્સના વિદ્યાર્થીઓ, આજે જાણીને નવાઈ લાગશે કે 175 જેટલા પાર્ટિસિપન્ટ્સનું આજે રજિસ્ટ્રેશન થયું છે.